તેમજ ભાજપના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી જવાહર ચાવડાને લઈને તેમણે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ભાવનગરની મુલાકાતે આવ્યા છે. શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા તેમજ ભાજપના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી જવાહર ચાવડાને લઈ તેમણે પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભાજપને જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઉપયોગ કરવાનો, પછી કશું કહે તો અવાજ દબાવવાનો, આ ભાજપની વૃત્તિ છે. વધુમાં શક્તિસિંહે કહ્યું કે આ હજુ ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે, હજુ ઘણા ખરા નેતાઓ સામે આવશે. સાથે જ નીટની પરીક્ષાને લઈ પણ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
ભારતીય જનતા પાર્ટી પોતાને જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે એમને કે એમના નેતાઓની વિરુદ્ધ બેફામ બોલતા હોય, ગાળો આપતા હોય તો પણ એમના પગ પકડવાના, આવો આવો કરીને લાલ જાજમ પાથરવાની, લઈ જવાના, ઉપયોગ કરવાનો અને ઉપયોગ થઈ ગયા પછી એ જ નેતાને અપમાનિત કરવાના. આ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર રહ્યું છે. હવે એ મારા ગુજરાતમાં, દેશમાં સૌથી વધારે ડ્રગ્સ ગુજરાતમાં પકડાઈને આવે, કોણ જવાબદાર છે આના માટે? ગુજરાતનું યુવા ધન બરબાદ થશે, કોણ છે જવાબદાર આના માટે? યુવાન, તેજસ્વી યુવાન ડ્રગ્સના રવાડે ચડે, એની જિંદગી બરબાદ થાય, એનો પરિવાર બરબાદ થાય, પરંતુ હપ્તા ખાય છે ભારતીય જનતા પાર્ટી. હું ચોખ્ખો દાવો કરું છું કે ભારતીય જનતા પાર્ટી આવા માફિયાઓ પાસેથી હપ્તા ખાય છે અને ચૂંટણી સમયે આવા જે વેપારીઓ છે ને, ગેરકાયદેસર ધંધો કરનારા, એનો ઉપયોગ કરે છે.
ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ મહા મહેનતે પરીક્ષાઓની તૈયારી કરે છે, પછી પરીક્ષાઓ રદ કરવામાં આવે છે, આ કેટલું યોગ્ય છે? સમગ્ર દેશમાં હાલ ડ્રગ્સનું દૂષણ છે, ગુજરાતમાં બેફામ ડ્રગ્સ જોવા મળી રહ્યું છે. ભાજપના મળતિયાઓ હપ્તા લે છે, જેના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ગુજરાતમાં સૌથી વધુ ગુજરાતમાં ડ્રગ્સ પકડાય છે તે અત્યંત દુઃખદ વાત છે અને તેના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. શક્તિસિંહ ગોહિલે ડ્રગ્સ મામલે આક્ષેપ કરતા જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી ડ્રગ્સ માફિયાઓ પાસેથી હપ્તા ખાય છે અને